જોરા.
હા.
આમાં ગાય સારા કોઈ બોલશે જ નહીં ને?
આમાં પણ કઈ છે નહીં, સાહેબ છે વળી બોલશે કોણ? આપણે ક્યાં ઈડમ લાવવા જઈશું ને હામાં ઈડર એમ.
કોક બોલે કરે.
ના બોલે તો બોલશે તો હું બેઠો છું.
હા.
મૂળ છે આટો મારું તું અહીં ભરે ગાય જઈને ના જાય. એટલે પેલા આઈડા હૈડા ખાઈ ગઈ ને તો વળી ઈયો કમલા ઝઘડો કરવા આવીને બેઠો છે.
હાર જા. એ હા.
દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ. પેલી ગાયરીની વિવાહ થઈ ગઈ એને પેલા કીધું તું રાહુલને કે ઘરે રાખવાની, વિવાહ ક્ષેત્રમાં વી ગઈ ને તો વળી ઘેરનું લઈને કયો રાશે આટલે.
એટલે પ્રેમજી ખેતરમાં મને લાગે પ્રેમજી રજા આલી સીધી ગાય કરવાની. કાલ તો મારે આવી પેહો લઈને આવું છે. કાલ હું એ સારું. હા, અમે પ્રેમજી પૂછવા તો આવવું પડી. એટલે આ તા હમણાં તાર પેહો લઈને આવવું પડી. હમણાં આવું થોડીક વાર રહીને. આ તાર ગામમાં જતા આવે. મેં ત્યાં ગામમાં જતા આવું ને પ્રેમજીને તો જતા આવું પૂછતા આવું. એટલે પ્રેમજીને કહેવાનું તો ભૂલી ગયો. લાઈટ ક્યાં આવે? એ પ્રેમજી યા. અલે એ ભાઈ ને ભાઈ.
આયા ને તાર બારી શું કામ હતો?
અલે તાર પેલા ખેતર રહ્યું ટેકરી વાળું.
હા.
એ અમારે મારે ઢોરા સારવા છે.
કોણ સારવાના? માર ઢોરો નહીં હોય તમને સારવા જો.
તો પેલા સારા રા.
ચા?
ગાય ને ઝોરો નહીં.
ઢોરો ને સારા રાખે?
હમ.
એને કોણે કીધું વળી એવું વળે?
500 ગયેલી સારા રા તમારી ટેકરી.
એટલે આ તો મારા ઢોરો ને શું હવે સારી સ્તરમાં.
મને લાગે તમે રજા આલી છે એટલે હેરા આયા.
કોણ રજા નહીં સારી? મારે ઢોરો સારવાનો તમારે ઢોરો નહીં હોય તમને સારવા હાલત.
હા લેડે તાર હું જાઉં ગામમાં.
સારું તમે તો હું જાઉં હમણાં અહીંયા.
એ હા.
ફટ આવું પા.
અલે પ્રેમજી, આ ઘર તો આડું કરતો હતા.
હવ. તું કર પણ મારે થોડું કામ છે. ફટમાં હોય ને મારવાના છે પા હાથ ભમાવું તું હમણાં.
અલે વધારે ના મારતો.
ઓલા ભમાઈ જાઉં આ તો. અલ્યા ઓલા રોરો તો હાથ ના બાકા ચીકી બોલાવાના. ઓલો કાળો હાસુ હાસુ કીન જો છે. હવે અહીંયા જવા જાડો. હાથ તો ભમાવા એવા ભમાયો ભમાવું મારી હાથું લઈ જવા છે. મારી માની શોખ હાથ તો બૈડમ ને બૈડમ ફોડી કેડી ભાગું પડી.
ले फिर आ गए।
રાહુલ એ વાંધો નહીં, એટલે ફોન કરી આવા જ
તમે લે ચમ મારા ખેતરમાં ગાયો સારો રાખો વગર કીધા વગર?
પણ આમાં શું છે ખાય એવું કે ગાય ના સારા થાય.
આટલું બધું છે શેકરા બેકરા બધું એટલું બધું છે.
તમારે આજનો દાડો થવા જો, કાલથી નહીં આવે હોય તો.
કાલથી ને આજ જ લેકડવાના ભમાવા પડશે પાછા હમણે.
આજ તો નહીં નીકળે કેમ જાય.
આજ ભાદરા જ લેકડવાના હમણાં ગાયો મૂલા આવડે પાછા.
આજ તમે નહીં નીકળો સારા.
તોરા બધું ગાડી તું બારી આવી અમારા ખેતરમાં ધોવા જ ને તું.
પણ આજનો દાડો સારવા જો, કાલ નહીં આવે વળી.
તું લે કે ચારનું સારાનું પાછું આજનો દાડો.
એક તો મન જ નહીં, આજનો દાડો નહીં સારવા જો.
આજનો તો તાર છે, કાલ નહીં સારા.
લે લાખ મન હોય તું.
આજનો દાડો સારવા જો, આમાં કઈ નહીં.
આ શેકતરા ને ભાવતું તું? હા.
બાપ ધોકો ભાલ્યો.
તો આ ધોકો ને ભાવતું તાર.
એટલે કાંઈક બોલ ને બોલતા તું શું કરે તો તાર?
એટલે આ લેકડો તો હવે લાફડે જ પાછા તમને હાથ કોણ હું તો.
આજનો દાડો સાડો દે. કાલથી નહીં આવે.
આજ બાદ ને લેકડી ખાનું માનું.
એટલે બંધ થા કન કન ચારનો હામો
નહીં નહીં હારું.
શું છે તારે વળી?
થાય છે વળી.
ખેતર મારું ટણી જમ કરો તમે.
ટણી છે ને એટલે પકડ દીધા તું.
તમે
તું પકડ હું થાપ આવું.
રહેવા જોઈએ.
તું પકડ ને પકડી લે રાહુલ.
એટલે તમે મારા ક્ષેત્રમાં કેમ ટણી કરો?
આ તું ચમ હામો થાય છે આમાં હામો?
તમે કહી તો કઈ
અમારી ગાયો ગમે તારે સરે ખેતરમાં ખેતરમાં.
તમે કઈ બીજો શું બીજો જ નહીં કે તમે બી એમ.
ગાય મારી સરતી હતી ને તો હામો ચમચો હતો કે તારા બાનું છે સારું છે, તાર ભી થાય ને તો પહોરો ફૂટી નીકળે જા.
તો તારા બાનું ક્ષેત્ર. એટલે આ મેલી જાય ને હું ભમાઈશ પાછો તને હજી.
હજી કે ભમાવાનું?
એટલે આ રેવાજી.
તું પકડ દે મારો હાટો.
અરે બાપા, આ બાપા.
એ રેવા દે, રેવા દે, તો મારો ના બજારા પ્રેમજી.
એટલે ગાય નહીં સારવા જતો કાવ તું કેમ આવ્યો?
ચાલો.
તન તો મારો ના બજારા પ્રેમજી.
એટલે આ મારી ગાય સરતી હતી, આમાં શું ખાયું હતું?
આમ કાંઈ ખેતર ક્યાં તમારું છે?
એના બાનું થોડું છે તાર.
તે એના બારું જ છે ને.
તો તારા બાનું છે.
આ તો પાળીઓ મેલલ છે.
પાળીઓ ને આ ક્ષેત્ર મારું છે પાછું હોય.
ગાય તો સરતી,
ગાય બાયું ને સરે કાપીશ પડી પાછી ગાય હોત.
ગાય કાઢી નાખો પણ ગાય
તમે એટલે
છોડાઈને કાળું પાછું આનું વાઈટ.
કાળું છે સાંભળો, ગાય હું કાઢી નાખો પણ હામો છો તો એટલે ગાય નહીં કાઢી કે ને તમે ગાય લઈને જતા રહો.
કાળું કાંઈ ના છોડાય તું.
તે કોકના ખેતરમાં આપણે ગાય શું કરે ખાય?
હામો થતો હતો ને એટલે માર્યો છે કે
તમે પેલા પ્રેમજી છોડો.
એમની એમને છોડાય. પેલા અમારી બેની માફી માગે ને બસ છોડશો રેડી.
માફી તમે કોઈને નહીં મા દઈને મારું કાઢી.
માફી તમને અમારે
અરે બાપા.
એટલે તમે
માગે તમને
લાપડ લાપડ રહેવા દો પેલા.
કાળું તાર
છોડી મેલો પ્રેમજી.
અરે થોડો
સમજાઈ ગઈ હતી કાળું તારી શરમ ભરું છું ને કોઈની શરમ નહીં ભરતો તારે તો.
હા, હું સમજાવ સમજાવ. હા, હું સમજાવ. છોડો લે, છોડ.
આમાં શાનો થાય હજી ભાઈ
થોડો મને.
આવું હાથને મારી નાખો.
અલે હવે તો થોડો એ થોડો થોડો થોડો.
જોરાજી, મારી શરમ રાખો અને તમે આમ મિલી જાઓ.
પણ મારી ગાય સરતી હતી એમાં શું એમ ખાઈ જતું હતું?
મારી શરમ રાખીને હવે તમે જો લઈ જાઓ ગાય.
એટલે થોડો ને હવે.
શરમ તમારી ભરું ને કોઈની શરમ નહીં ભરતો.
હા,
ઈ આમ ચમ ઈ ક્યાં ગાય મારી પાછી?
ઈ તો ઘેર જાતો છે એના.
ઈ તો આમ કાલી દાયરો છે પણ
ઈ પેલી માં સારું સારું છે ને.
રાહુલ આને કીધું એને બે થાપ છોડી છે પેલા, પછી આપણે ગાય તો લીયા છે તો ગઈ બે થાપ છોડ.
પેલા
તને ખબર નહીં આ તો મારે ગાય સર હતી ને ઓલી રકી કાઢી છે ને ઓલે એટલે હું દૂરો છું ને.
તને ખબર નથી તો કોના મામા પડ્યા? એકલો થક ખાલી ખબર પડે.
તું તાર ધી થાય ને ઈ ઉખાડી લીધી તા.
ઈ તો હું ખાલીશ, તું એકલો થક ખાલી.
અરે આપણે ઓલી ગાય ઉડાવી છે કે
માણું માણું જતું રહ્યા પાછું હોવા.
તમે તો બે ધક્કો એકલા ખબર પડે.
તું એકલો થક ખાલી ખબર પડે.
અરે એકલો ને મો એકલો થાય છે, એકલો ધી થાય કરી રાખી.
માફી માં 3 લાખ તો ક્યાંથી
સાનું માણું થાય ને હમણાં લાફડા જ પાછું.
તમે દેવા તો કેટલાય ખગુરી આયા અમકન
અરે આ તમે દેવો તો ચિતલે આવીને જતા રહ્યો.
અહીંથી ગાય લઈને નીકળી જાઓ.
એમને માર ખાઈને આજ બેઠા છે.
ત્યાં મારી ગાડી
હવે એવા ભમાયા તે ઘડીક તો.
એ ગાડી તો એક ઢોલ સાથે વાળી પૂરું.
પ્રેમ
હળદાર કરી હતા ને આ તો આ ખગુરે ચીરલા ને ચીરલે જતા ને હત્તર ચન હત્તર આયા. હળદાર.
લેડો.